મન થયું ચીકી ખાઈ લઉં કીધું.
સિલોર ખાતા એ કોમેન્ટ કરી દેજો.
Welcome to my channel યુટ્યુબમાં સ્વાગત છે તમારો મિત્રો Mukesh Thakor official. તો વ્લોગ ચાલુ કરવાનો છે. એ આ ઠેલો કઈ બાજુ ભરહોરી?
હાથ કરવા જાવ.
હાથમાં કરવા હે?
હોવે.
તો અચાનક કેમ આવી રીતે આમ હાથમાં કરવા? પછી કામ કોણ કરશે અહીંયા મારે?
તમે કામ કરજો, બીજું કોણ કરે?
તો પછી મને રોટલા કોણ બનાવી દેશે?
ખુદ હાથે બનાવી લેજો.
બરાબર. તો કેટલા દી રોકાઈશ?
હાથમાં કરીને પછી આવીશ.
ના હો, હાથમાં કરવાનું રેવા દે. બાપના ખેતરમાં કામ બામ ઘણું બધું પડ્યું છે. આમ જો આખું ખેતર પડ્યું છે નીંદવાનું, એટલે અત્યારે મેળ નહીં આવે. હાથમાં કરવા જાય છે તો માનીશ નહીં.
ના.
તો આ હાથમાં કરવા નીકળી જવાની કોશિશ કરે. તો એક કામ કર, તો મારે જવા દેવી નથી, પણ તું જવાનું હાવ કે રીતે જા, તો પછી મારે રોટલા હાથે ઘડવાના થશે. પણ એનું શું કરશું આપણે કે?
એમ કઈ નથી કરવું, તો જાવ.
તો જવાની જ છે એમને. તો ઠેલો ભરી લીધો છે મિત્રો, અને હવે ઓઢેસરી હાડી બાળીને આ તૈયાર થઈને રવાની થવાની તૈયારી છે. તો સારું, કાંઈ વાંધો નહીં, જા બીજ શું તો હાથે કરીશ રોટલા બોટલા. ખાસ કરીને ઘરના તો કોઈ વાતે રૂકે એમ હતા નહીં કહો, એટલા માટે એમને કે મારે હાથ મૂકવા જવું છે, તો જવા જ પડ્યા મૂકવા અને મૂકવા જવું. બહ બહાટી બોલતી જાય છે બાલાસરવાળી પટડી માથે, અને આપણે આગળ આવી જાય. આપણે બાલાસર બતાવી દઉં. તો ભૂખ લાગી હતી, વચ્ચે નાસ્તો કરવા બેસી ગયા મિત્રો. કેમ કે બાઇક ચલાવી ચલાવીને બહુ લાંબુ લીટ છે, થાકી ગયો છું. મન થયું ચીકી ખાઈ લઉં કીધું. એકદમ બહુ મસ્ત ટકાટક. આ બાજુ કાકાની દુકાન છે. કાકાની દુકાને અહીં આપણે ચીકી લીધી છે, અને આ કે મારે ખાવી છે એટલે એને લઈ દીધી છે ગબીત. ગબીત ખાવાનો બહુ શોખ છે. જુઓ મિત્રો, આ છે ગબીત, આ છે મારે ઢીંગુ. ઢીંગો. તો મિત્રો ગાડી સ્ટાર્ટ કરશું આપણે, કેમ કે બહુ હજી સેટું છે એટલે હાલવું પડશે. કરી ગાડી સ્ટાર્ટ ને હાલ અહીંયા વરે રોડ માથે. કેમ કે સિલ્વરનો બહુ શોખીન હું, લાય તો મને.
સિલોર ખાતા એ કોમેન્ટ કરી દેજો.
તો મિત્રો, આવી ગયું મારી વાઈફનું ગામ. હવે આપણે એને અહીં મૂકીને જવાનું છે કે ખાસ કરીને લે લે, તાર ભાઈને ફોન કર.
મોબાઈલ તો જો.
તો મિત્રો, હવે મારા સારાને અહીંથી તેડાવીશ કદાચ. એના મારો બીજો ફોન છે.
હાલો, ક્યાં હશે? પેલા હું નિમન તાર બનાવી મૂકી જાય બને તેડવા.
તો એની ફોન કરી દીધો છે, તો એનો ભાઈ હમણાં આવીને તેડી જશે. તો મિત્રો, હવે જશે એમના ઘરે અને હું જઈશ અહીંથી મારા ઘરે. તો મિત્રો, હું નીકળી ગયો તો પાછો રિટર્ન ઘરે, મારા ઘરે. અને બસ હવે જાઉં છું મારા ઘરે અને જઈને મારે કામ કરવાનું છે ઘણું બધું. તો મિત્રો, પાછા આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. આ છે આપણા ઈંડા, આપણી વાડી. અને બૈરું ગયું પિયર ને ઈંડામાં પીડ્યું બિયર. હાથે માઠમ છે, માથે મોજ કરશું. આ તો ખાલી ડાયલોગ છે, બાકી એનો સારો કોઈ દી કરવાનો નહીં ભાઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે સાંજનો પર થઈ ગયો છે, તો આપણે ઘડી લેશું હવે રોટલા, એટલે ખાઈ લેશું. તો મિત્રો, જુઓ આપણા વાંઢાના વલણ, કેમ કે બૈરું ગયું પિયર એટલે રોટલા હાથે કરવા પડે એવું છે. તો હમણાં ફટાફટ બનાવી નાખશું રોટલા આપણે. આ કેમ થયો? આ તો ચડી ગયો કમ્પ્લીટ. તો મિત્રો, આવી રીતે જોવો, જાણે કે બૈરા ન હોય એટલે આ કંટાળા છે બધા. શું કરવાનું કે એની માને આ વરીને ફાટી ગયો. નથી ખડો હાલ્યો તો આ પડ્યો લોટ તમારો. હાલો, લોજમાં ખાઈ લે.